Gujarat Bhajap અવારનવાર અનેક બદલાવ છે એ કરી રહ્યું છે. અનેક બદલાવની ચર્ચાઓ છે એ પણ પૂરજોશમાં ચાલી રહી છે. તાલુકા પ્રમુખના ઉંમરની ચર્ચા હોય કે પછી કેબિનેટ વિસ્તરણની ચર્ચા હોય, ભારતીય જનતા પાર્ટી હરહંમેશ લાઇમલાઇટમાં પણ રહી રહ્યું છે. આ બધાની વચ્ચે એક ખૂબ જ ચોંકાવનારા સમાચાર એ પ્રાપ્ત થઈ રહ્યા છે કે વોર્ડ પ્રમુખની રેસમાં આગળ આવવા માટે અમદાવાદના જ એક કાર્યકર્તાએ એવી ગફલત કરી છે જેની ચર્ચા અત્યારે ચારેકોર ચાલી રહી છે. ઉમ્ર ઉમ્રનું કામ કરે છે, પરંતુ અહીં પોતાની ઉંમર છે એ જ બદલી દેવામાં આવી છે. આપ સમજી જ ગયા હશો કે અમે કયા મુદ્દા પર વાત કરી રહ્યા છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ગુજરાત ભાજપમાં સંગઠન પર્વ શરૂ થાય તે પહેલા પ્રદેશ કક્ષાએથી નિર્ણય લેવાયો કે વોર્ડ અને તાલુકાના પ્રમુખો બનવા માટે 40થી વધુ વયના કાર્યકરોની પસંદગી ન કરવી. યુવા નેતાઓને સંગઠનમાં તક મળે તે માટે જ આ નિર્ણય લેવાયો. તો આ નિર્ણયથી કાર્યકર્તાઓમાં કચવાટ પણ હવે જોવા મળી રહી છે. કેટલાક હોશિયાર ભાજપ નેતાઓએ આ માપદંડમાં ગોઠવાઈ જવા માટે નકલી જન્મ પ્રમાણપત્ર તૈયાર કરાવી દીધા છે. 40થી વધુ વયના વોર્ડ અધ્યક્ષ ના બની શકે એ માટે રાજકોટ બાદ હવે અમદાવાદના ભાજપ નેતાએ પણ નકલી જન્મ પ્રમાણપત્ર છે એ રજૂ કરી ઉંમર ઓછી કરી નાખી છે. પોતાની ચાલાકી વાપરી પોતાના સંપર્કો સંબંધિત પાલિકા કે પંચાયતના પદ અધિકારી સાથેના હોવાથી તેમની સાથે મિલીભગત કરી પોતે 40થી ઓછી વયના હોય તેવા સર્ટિફિકેટ છે એ તેમને ઇસ્યુ કરી દીધા, જે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. જો કે ભાજપના જ તેમના કોમ્પિટિટર્સ છે આવા કાર્યકર્તાઓના તેમના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અને આધાર કાર્ડ જેવા દસ્તાવેજો બહાર પાડી દીધા છે અને તેમની પોલ છે હવે ખુલી ગઈ છે. અગાઉ રાજકોટના એક કાર્યકરે વોર્ડ પ્રમુખ બનવા માટે પોતાનો દાવો છે એ રજૂ કર્યો હતો અને ખોટા દસ્તાવેજો છે, પ્રમાણપત્રો છે રજૂ કર્યા હતા. હવે અમદાવાદમાં પણ નવા નિયુક્ત કરાયેલા વોર્ડ પ્રમુખોનું નકલી પ્રમાણપત્ર હોવાનું બહાર આવ્યું છે, જેની ચર્ચા ચારેકોર થઈ રહી છે. અમદાવાદ મહાનગરપાલિકાના 40 વોર્ડના અધ્યક્ષોની યાદી બહાર પાડી તેના ગણતરીના કલાકોમાં જ કુબેરનગર વોર્ડના અધ્યક્ષ રામપ્યારે ઠાકુરની ચાલાકી બહાર પડી ગઈ.
તેમના સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અને આધાર કાર્ડમાં જન્મ તારીખ 6 જુલાઈ 1975 છે. તેની સામે તેમણે પાલિકામાંથી મેળવેલા પ્રમાણપત્રની તારીખ 6 જુલાઈ 1980 કરી નાખી છે. ત્યારે બનાવટી પુરાવા આપી પદ મેળવી રહ્યા છે હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ. 40+ વયના વોર્ડ અધ્યક્ષ બની ન શકે એટલે જ ભાજપના નેતાઓએ નકલી જન્મ પ્રમાણપત્ર સાથે ઉંમર પોતાની ઘટાડી દીધી છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.